રાજસ્થાન સરકાર દ્વારા પસાર કરેલા આરોગ્ય અધિકાર બિલ સામે અખિલ ભારતીય વિરોધ દિવસ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા ઉજવાયો હતો અને હાથ પર કાળી રિબિન બાંધી વિરોધ કર્યો છે. રાજસ્થાન સરકાર દ્વારા પસાર કરવામાં આવેલા આરોગ્ય અધિકાર બિલ સામે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા વિરોધ કરાયો છે. અખિલ ભારતીય વિરોધ દિવસ તરીકે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આજે વિરોધ કર્યો હતો. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની 1700 શાખા તથા ગુજરાતની 110 શાખાઓના 33,000 સભ્યો સહિત દેશના 5.5 લાખ આઈએમએ સભ્યોએ કાળી રિબિન બાંધી કાળો દિવસ મનાવ્યો હતો, જેમાં સુરતના 4000 તબીબો પણ જોડાયા હતા. આરોગ્યનો અધિકાર આપણા બંધારણ દ્વારા ભારતના નાગરિકોને અપાયો છે, તે પ્રદાન કરવાની જવાબદારી રાજ્યની છે. ગેરબંધારણીય વિધેયકનો બળજબરીપૂર્વક અમલ કરવાની ખાનગી આરોગ્ય સંભાળ સેવાને અવરોધ આવશે અને તે ઉચ્ચ કક્ષાની ટેકનોલોજી સંચાલિત આરોગ્ય સેવાનો મૃત્યુઘંટ વગાડશે તેમ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા જણાવી તેનો વિરોધ કરી હાથ પર કાળી રિબિન બાંધી વિરોધ કર્યો હતો.
હું ડૉક્ટર વિનેશ શાહ, સેક્રેટરી, આઈએમએ સુરત. આજે આઈએમએ સુરત દ્વારા રાજસ્થાનના ડૉક્ટરોના સપોર્ટમાં બ્લેક ડે જાહેર કરવામાં આવેલો છે. આજે અમારા 3600 3600 મેમ્બર્સ તેમના વર્કિંગ અવર્સમાં વર્કિંગ પ્લેસ પર બ્લેક બેજ કે બ્લેક કપડાં પહેરીને આજે સર્વિસ આપશે. આનું મુખ્ય કારણ એ છે કે રાજસ્થાન સરકારે જે રાઇટ ટુ હેલ્થ જે બિલ પસાર કરેલું છે, જે ખરેખર ડૉક્ટરની પણ ખરેખર એ પ્રજાની વિરુદ્ધમાં છે, કારણ કે એમાં ખરેખર જોવા જઈએ તો કોઈ માળખાકીય માર્ગદર્શન અંદર કોઈ આપેલું નથી. ઇમરજન્સી કોને ગણવી, ક્યારે ગણવી અને ઇમરજન્સીમાં આવ્યા પછી એનું જે પેમેન્ટ જે પ્રાઇવેટ હોસ્પિટલ છે તેને કોણ આપશે અને કેવી રીતે આપશે અને કેટલું આપશે, આ બધા ઘણા બધા વણ ઉકેલાયેલા પ્રશ્નો છે, જેને સોલ્વ કરવાની આ બિલ પાસ કરતાં પહેલાં જરૂરી છે. અને આના વિરોધ પ્રદર્શન ખાતે હવે આજે રાષ્ટ્રવ્યાપી આંદોલન છે અને જરૂર પડે તો આનાથી બી જલદ પગલાં આઈએમએ દ્વારા લેવામાં આવશે.
સુરત સહિત ગુજરાત અને દેશભરમાં રાજસ્થાન સરકારના આરોગ્ય અધિકાર બિલ સામે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા વિરોધ કરી અખિલ ભારતીય વિરોધ દિવસ ઉજવ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.